પિતાજી ક્યાં છે? જવાબ મળ્યો, અંદર બિરાજે છે. બાળક અંદર ગયો છે. સોનાના સિંહાસનમાં ઉત્તાનપાદ બેઠા છે. ગોદમાં ઉત્તમ છે, તેને રમાડે. સુંદર શૃંગાર કરી સુરુચિ રાણી ત્યાં ઊભી છે. બાળક દોડતો આવ્યો. કોઈ પણ બાળક તમારી પાસે આવે તો બાળકમાં તમે બાલકૃષ્ણલાલની ભાવના કરજો. બાળકને જોનારનું મન પવિત્ર થશે. બાળક પ્રત્યે ક્રિયા નિર્વિકાર હોય છે. ધ્રુવજીને એવી ઈચ્છા હતી કે મારા પિતાજી ગોદમાં બેસાડે તો સારું, મારે મારા પિતાજીના ગોદમાં બેસવું છે. ધ્રુવજી દોડતા ગયા અને કહ્યું કે મને ગોદમાં લ્યો. બાળકને ગોદમાં લેવાની ઈચ્છા રાજાને થઈ. બાળક પ્રેમથી આવ્યો. રાજા ધ્રુવજીને ગોદમાં લેવા તૈયાર થયા. સુરુચિ રાણી ત્યાં ઊભી હતી, તે સહન થયું નહીં. તેની આંખમાં ઝેર હતું. આંખમાં અમી રાખજો, જેની આંખ બગડે તે બધી ભક્તિ કરી શકતો નથી. સુરુચિ રાણીએ રાજાને ના પાડી, ખબરદાર છો ગોદમાં લીધો છે, તમારો દીકરો ઉત્તમ છે, તમે આ બાળકને ગોદમાં લેશો નહીં. ધ્રુવજીને હજુ આશા હતી. રાજાએ મુખ ફેરવી લીધું છે. પિતાને નિહાળતો ઊભો છે. સુરુચિને સહન થઈને બાળકનો તિરસ્કાર કર્યો. એ તું અહીંથી જા. એ બહુ ઠસકમાં ગમે તેવો પ્રસંગ આવે, ઘરમાં બહુ ઠસકમાં બોલશો નહીં. પરમાત્માને વશ કરી શકે. સારું બોલો, સાચું બોલો, મીઠું બોલો. સુરુચિને બહુ ઠસક છે. મારા રાજ્ય મારી આધીન છે, હું જે જે કહું તે થશે. રૂઆબને ક્રોધમાં બોલી, તું જા અહીંથી, ગાદીમાં બેસવા તું લાયક નથી. તારે આ ગાદીમાં બેસવું હોય તો વનમાં જઈને ભગવાનની ભક્તિ કર. ભગવાનને પ્રસન્ન થાય પછી વરદાન માંગજે. સુરુચિ રાણીના ઘેર તને જન્મ મળશે. મારા ત્યાં જન્મ થાય તો આ ગાદી તને મળશે. અરે ભગવાન પ્રસન્ન થયા પછી તારા ઘેર જન્મ લેવાની મારે શી જરૂર છે? હું મા પિતાજીનો દીકરો નહીં. સુરુચિ કહ્યું, શાના રાજાનો દીકરો? રાણી હું છું. તારી માં દાસી છે, દાસીનો દીકરો અહીં ગાદી બેસવા નફટ જા અહીંથી. દાસી કહીને ધ્રુવજીને બહુ દુઃખ થયું છે. બાળકના હૃદયને શબ્દનો બાણ જેવો લાગ્યો. મારી માને દાસી કહી છે. અને પિતાજીએ મોઢું ફેરવી લીધું, સામું જોયું નહીં. બાળકના હૃદયને ધક્કો લાગ્યો છે. દોડતો દોડતો મા પાસે આવ્યો. બાળક રડવા લાગ્યો. ઘરમાં લઈ આવ્યો. બાળકને ગોદમાં લીધો, માથું સૂંઘ્યું, પ્યાર કર્યો, બેટા તું કેમ રડે છે? જેની માં સુનીતિ છે, દીકરો સુશીલ હોય છે. માતા પિતાના આચાર વિચાર બાળકમાં આવે. માતા પુણ્યશાળી હોય તો બાળક નાની થાય છે. માં પૂછે પણ બાળક બોલતો નથી. બાળકે વિચાર્યું કે હું કહું કે ઓરમાન માએ મારો તિરસ્કાર કર્યો અને પિતાએ સામું જોયું નહીં, એ તો માતા પિતાની નિંદા કરવા જેવું પાપ લાગી ગયું. બાળક ધીર ગંભીર રડે છે, બોલતી નથી. સુનીતિ પ્યાર કરે, બેટા તને શું થયું? રમવા ગયો હતો, તને કોઈ માર્યો? બેટા તને કોઈ માર્યો હોય તો તારા પિતાજીને હું કહી દઉં? દીકરો છે. ત્યારે ધ્રુવજી વધારે રડવા લાગ્યા.
માનું હૃદય ભરાયું, મારો દીકરો ડાયો છે, મારી સ્થિતિ સમજે છે, કોઈ દિવસ આટલું બધું રડ્યો નથી. એટલામાં ત્યાં દાસી આવી. એણે કહ્યું, રાજમહેલમાં ગયા હતા, ગોદમાં બેસવાની ઈચ્છા હતી. પિતાજી તો ગોદમાં બેસાડવા તૈયાર હતા, પણ ઓરમાન માએ ના પાડી, કઈ તું વનમાં ચાલ્યો છે, તું દાસીનો દીકરો છે ને તેથી બાળક રડે છે. સુનીતિએ સાંભળ્યું, મારા બાળકનો તિરસ્કાર કર્યો, એને વિના કારણે વેરઝેર કરે છે, એનું મેં જરાય બગાડ્યું નથી, પણ પળ બે પળ ગોદમાં બેઠાડ્યો તો શું વાંધો હતો? મારા બાળકને રડાયો, સુનીતિને દુઃખ થયું છે. સુનીતિએ વિચાર કર્યો કે આજે દુઃખમાં આવેશમાં બે કડવા શબ્દો બોલીશ તો મારા બાળકના મનમાં બે વેરના બીજ રોપાશે. મારા બાળકને રાજ સંપત્તિ ભલે ન મળે, મારે એને સારા સંસ્કાર. તીવ્ર ઈચ્છા હોય કે મારો દીકરો મહાન દાની જ્ઞાની ભગવત ભક્ત બને, એવું જ થાય. છોકરો સાધુ થાય, જ્ઞાની થાય, સંન્યાસી થાય તો પછી પિતા પુત્રને વંદન કરે છે. સુનીતિએ બાળકને કહ્યું, બેટા, જગત પાસે ભીખ માગવી દુઃખ તમારા માટે નથી આવ્યું, દુઃખ તમારા પાપને બાળવા માટે આવ્યું છે. સુનીતિ બાળકને સમજાવે, બેટા હું જાણું છું આ ઘરમાં મને કોને માટે પણ ઠાકોરજી માખણ ચોર કહેવાયા છે. સાધુ સંતો નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે, સર્વના પિતા સમાન છે. માની ગોદમાં બેઠા ધ્રુવકુમાર એકદમ ઉઠીને ઊભા થયા. સુનીતિ માને સાષ્ટાંગ વંદન કર્યા. પાંચ વર્ષના બાળકને હું વનમાં મોકલું છું, પ્રભુમાં કેવો વિશ્વાસ છે, ભગવાન બધું તારું સારું કરશે. બેટા મને વિશ્વાસ છે કે મારા પેટમાં જ્યારે તું હતો ત્યારે પરમાત્માએ તારું રક્ષણ કર્યું છે, તે જ પરમાત્મા તારું જંગલમાં પણ મંગલ કરશે. સુનીતિએ વિચાર કર્યો, અત્યારે હું રડીશ તો બાળક પણ રડવા લાગશે. હૃદયને પથ્થર જેવું કઠણ બનાવ્યું, હૃદયનો વેગ દબાવ્યો છે. સુનીતિમાં બાળકને જતા જુએ, બાળક દ્વાર સુધી ગયો, જોયું માનું હૃદય ભરાય, હવે ક્યારે ફરી મને મળશે? એ મને મા કહીને ક્યારે બોલાવશે ને ભૂખ લાગશે તો ખાવાનું કોણ આપશે? સુનીતિ દોડતી ગઈ, બેટા બેટા ઊભો રહે. બાળકના ઓરણા લીધા, પ્યાર કર્યો, બેટા તું મારો ડાયો દીકરો, હું તને ખરું કહું, તું મને વંદન ન કરે તો પણ હું આશીર્વાદ આપીશ. બેટા મારી બહુ ઈચ્છા છે કે જે તારા પિતાને જે પ્યારી લાગી તારી ઓરમાન માને તું વંદન કર. આપણા કર્મના ફળ છે, એમાં કોઈના દોષ નથી. સુનીતિએ વિચાર કર્યો, અક્કડમાં બેઠી હતી. ધ્રુવજી ઓરમાન માને સાષ્ટાંગ વંદન કરે છે. જે મેં બાળકનો તિરસ્કાર કર્યો એ મને વંદન કરે છે, કેવો ભોળો છે, એનું હૃદય કેવું શુદ્ધ છે. સુરુચિનું હૃદય થોડું પીગળ્યું. એમણે પૂછ્યું, બેટા કેમ વંદન કરે છે? બાળક પ્રાણ અને પ્રકૃતિ સાથે જ હોય છે. પુણ્ય કરવાથી સ્વભાવ સુધરતો નથી, સ્વભાવ રહે, સ્વભાવ સુધરે તેવી ઈચ્છા હોય તો એક આશા. પાણી દિયા ગુલાબ કા પણ આખર પ્યાજ કી પ્યાજ. બાળક સાષ્ટાંગ વંદન કરે છે. પાંચ વર્ષનો છે. સુરુચિ એવું બોલતી નથી કે બેટા તું ઘરમાં રહે. સુરુચિએ વિચાર કર્યો કે વનમાં ચાલ્યો જાય તો સારું, ઘરમાં રહેશે તો તેને થોડુંક કંઈ આપવું પડશે. તું વનમાં જા, મારો આશીર્વાદ છે. બે માતાઓને વંદન કરી બાળકે આજે ઘર છોડ્યું. પાંચ વર્ષનો બાળક થોડો ગભરાયો કે ક્યાં જવું? સાંભળ્યું કે વનમાં તો વાઘ વરુ રહે છે, મને કોઈ મારે તો? ના ના, મારી માએ આશીર્વાદ આપ્યા, હું એકલો નથી, મારા માના આશીર્વાદ મારી સાથે છે. બાળક આજે વનમાં ગયો. આજે વૈકુંઠમાં પરમાત્માને ચિંતા થઈ.
કે એક મહાન પતિવ્રતા સ્ત્રીએ મારા બા આધારે બાળકને વનમાં મોકલ્યો છે. એનો પતિમાં કેવો પ્રેમ! પતિ એનો તિરસ્કાર કરે છતાં તે પતિને પરમાત્મા માને છે. હું ભગવાનના ચરણમાં અર્પણ કરું, આજથી મારો દીકરો થયો, એનો વાળ વાંકો નહીં થવા દઉં. પ્રભુજી નારદજીને પ્રેરણા કરી, બાળક ઘર છોડીને નીકળ્યો છે, તમે એને રસ્તામાં મળો, એની થોડી પરીક્ષા કરો, એને ઉપદેશ કરો. ધ્રુવજી જે માર્ગથી જાય છે તે જ માર્ગમાંથી દેવર્ષિ નારદજી આવે છે. પોતડી પહેરી છે, ગળામાં. નારદજી બાળકમાંથી હાથ વધારાવે છે. નારદજીના મુખમાંથી શબ્દો નીકળ્યા, બેટા તું ક્યાં જાય છે? બેટા શબ્દ સાંભળ્યો ત્યારે ધ્રુવજીને સુનીતિમાં યાદ આવી. હું ઘરમાં હતો, મારી મા મને બેટા બેટા કહીને બોલાવતી હતી, માં કેવો પ્રેમ કરતી હતી. નારદજીને જોતા બાળક રડવા લાગ્યો છે. એમને થયું કે મારી માં છે. નારદજી આવીને સારથી સરતો ચાપ્યો, પ્રેમ કર્યો. સદગુરુ એ માં છે. નારદજી પ્રેમથી પૂછે, બેટા તને શું થાય છે, કેમ રડે છે, તે કેમ? ભગવાન નારાયણ મારા પિતા છે, મેં પરમાત્મા માટે ઘર છોડ્યું છે, મારે ભગવાનની ગોદમાં બેસવું છે, તેથી મેં ઘર છોડ્યું છે. નારદજીએ પરીક્ષા કહ્યું, બેટા તને ભગવાનના દર્શન નહીં થાય, તું નાનો છે, તારી આ રમવાની ઉંમર છે, તારી ઓરમાન માઈ તને કંઈ કહ્યું હશે પણ તું મનમાં રાખીશ નહીં, ચાલો તને ઘેર લઈ જાઉં. બાળકે કહ્યું, મારે ઘેર જવું નથી, મેં પરમાત્મા માટે ઘર છોડ્યું છે. નારદજીએ કહ્યું, બેટા આ જન્મમાં તને ભગવાનના દર્શન નહીં થાય. ધ્રુવજીએ કહ્યું, ગુરુજી આ જન્મમાં નહીં થાય તો બીજો જન્મ લઈશ. મારી માએ કહ્યું છે ભગવાનના નામનો જપ કરતા કરતા પ્રેમથી પોકારજે, કોઈ વખત એના કાને ધ્વનિ જશે એ જરૂર કૃપા. શ્રી આ જન્મમાં ભગવાન હોઈ શકે. વિજયમાળા અર્પણ કરી છે. જય જયકાર થયો. પાર્વતીજી સાથે બિરાજેલા શિવજીને જોઈને બહુ આનંદ થયો છે. શિવજીએ નિવૃત્તિ ધર્મનો ઉપદેશ બતાવ્યો છે. સનાતન ધર્મના બે અંગ પ્રવૃત્તિ ધર્મને શ્રી કૃષ્ણ સમજાવે છે. હરિહર તત્વથી એક છે, હરિહર ધર્મની મૂર્તિ છે. શિવ ચરિત્રનું વર્ણન કોણ કરી શકે? શિવનો મહિમા કે શિવ તત્વનું વર્ણન કરતા વેદો પણ થાકી ગયા છે.
શંકર ભગવાન પાર્વતી સાથે કૈલાસમાં બિરાજેલા. બહુ સંક્ષિપ્તમાં ચરિત્રનો થોડો જ ભાવ. અથાર્થમ કીર્તય વંશમ પૂર્ણ્ય કીર્તયે કુરુદ્રઃ સ્વયંભુવસ્યાપી મનોહરેશામ જન્મનઃ પ્રિયવર્તો ઉતાન પાદો શત છાયા જગતઃ સ્થિતો. મનુ મહારાજના વર્ણન કર્યું છે. ચતુર્થ સ્કંધમાં ઉત્તાનપાદ રાજાના વંશનું વર્ણન કર્યું છે. ઉત્તાનપાદ રાજાને બે કહેવાય. સુનીતિમાં ઘણા સદગુણો છે, પણ તેનામાં સૌંદર્યનો બહુ અંશ ઓછો છે. સુરુચિમાં ખાસ કોઈ સદગુણ નથી, પણ સૌંદર્ય છે. રાજાને સુનીતિ આમળી લાગે છે, સુરુચિ પ્યારી લાગે છે. રાજા સુરુચિના આધીન થાય છે, નીતિનો ત્યાગ કરે છે. આંખ બે પ્રકારની હોય છે. બહાર જે આંખ છે ચર્મચક્ષુ કહે, અંદર આંખ છે ને જ્ઞાનચક્ષુ કહે છે. સુરુચિનો દીકરો થયો, તેનું નામ ઉત્તમ છે. નીતિનો જે બાળક છે તેનું નામ ધ્રુવ છે. જેને સુરુચિ પ્યારી લાગે ઉત્તમ ફળ. અને ઉત્તમ શબ્દનો વિચાર કરો, ઉત્ત શબ્દનો ઈશ્વર થાય છે. જન્માષ્ટમીનો ઉત્સવ એટલે ઉત કહેતા ઈશ્વર અને સર્વ કહેતા પ્રાકટ્ય થાય છે. ભગવાનની ભક્તિ બરાબર તે જ કરી શકે જે જીતેન્દ્રિય છે. સુનીતિનો જે બાળક તેનું નામ ધ્રુવ. ધ્રુવ શબ્દનો અર્થ થાય છે અવિનાશી, જે આગળ રાખ્યા છે. પ્રાચીન કાળના લોકો જાત્રા કરતા ત્યારે ગાડીમાં બહુ સગવડ ન હતી. વિષયાનંદ ઉત્તમ સ્વરૂપ છે. ધ્રુવ ભજનાનંદ બ્રહ્માનંદનું સ્વરૂપ છે. સુનીતનો બાળક છે. રાજાએ સુનીતિનો ત્યાગ કર્યો છે. સુરુચિ રાણીનું રાજાનું મન ફસાયેલું છે. ધ્રુવજી પાંચ વર્ષના થયા છે. એક વખત ધ્રુવજી મિત્રો સાથે ત્યાં ધ્રુવ તેના પિતાએ કાઢી મૂક્યો છે. એની માને ઘરમાં રાખતા નથી. બાળક દોડતો ઘેર આવ્યો, માને પૂછે કે માં, મારા બાળક હવે મોટો થયો છે, એ સમજવા લાગ્યો, એને હું કેવી રીતે કહું કે તારા પિતાએ મારો ત્યાગ કર્યો છે. સુનીતિ બાળકને સમજાવે, બેટા, પેલા મહારાજ મેં લગ્ન કરવા જાય છે. મસ્તકમાં ગંગાજી છે. નારદજીએ મેનાજીને કહ્યું, આ બળદ ઉપર બેઠો છે તે તારો જમાઈ થાય. મેનાજીને બહુ દુઃખ થયું, મારી દીકરી અતિ સુંદર છે, મારા પતિએ કઈ વિચાર કર્યો નહીં. નારદજી સમજાવે, આવાને દીકરી આપવા કરતા તું કન્યાને લઈને કુવામાં કેમ નથી પડી જતી? આવો આવાને કન્યા ન અપાય. મેનાજીએ કહ્યું, મહારાજ હવે બધું નક્કી થઈ ગયું છે. નારદજીએ કહ્યું, નક્કી થયું તેથી શું થયું? આ બધા પાછા જશે, પછી સારામાં સારો હું દેવ તને લઈ આવીશ. તારી કન્યાની ચિંતા હવે મને છે. આવાને કન્યા ન આપવી તે યોગ્ય નથી. તું હવે કન્યાને લઈને અંદર બેસી જા, દરવાજો બંધ રાખ. મેનાજી રડવા લાગ્યા છે. દીકરી કેવી સુંદર છે.
અરે આવે શિવજીની જાન, આવે શિવજીની જાન, હિમાલયના ઘેરે આજે માંડવો.
આવે શિવજીની જાન, આવે શિવજીની જાન,
ઓ બ્રહ્માજી આવ્યા ને બ્રહ્માણીને લાવ્યા. બ્રહ્માજી આવ્યા ને બ્રહ્માણીને લાવ્યા. વિષ્ણુ રે આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા. વિષ્ણુ રે આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા. અરે ઈ તો લાંબી કાઢે લાજ, ઈ તો લાંબી કાઢે લાજ, હિમાલયના ઘેરે આજે માંડવો. અરે ઈ તો લાંબી કાઢે લાજ, ઈ તો લાંબી કાઢે લાજ, હિમાલયના ઘેરે આજે માંડવો. અરે આવે શિવજીની જાન, આવે શિવજીની જાન, હિમાલયના ઘેરે આજે માંડવો.
અરે આવે શિવજીની જાન, આવે શિવજીની જાન, હિમાલયના ઘેરે આજે માંડવો.
અરે આવે શિવજીની જાન, આવે શિવજીની જાન, હિમાલયના ઘેરે આજે માંડવો.
અરે આવે શિવજીની જાન, આવે શિવજીની જાન, હિમાલયના ઘેરે આજે માંડવો.
મેના કે રાણી પોખવાને આવ્યા.
મોબાઈલ.
ભોળા.